બનાસકાંઠા જિલ્લાના ઈકબાલગઢ હાઈવે પર સવારના સમયે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. આગળ જતી ટ્રક સાથે એમ્બ્યુલન્સે જોરદાર ટક્કર મારી હતી કે જેમાં એમ્બ્યુલન્સ ચાલક અને અન્ય એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયા છે. અકસ્માતની ટક્કર એટલી જોરદાર હતી કે બંને વ્યક્તિઓ એમ્બ્યુલન્સમાં ફસાઈ ગયા હતા. અમીરગઢ પોલીસ અને એનએચઆઈટી વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કામગીરી શરૂ કરી હતી. બચાવ ટીમે દોઢ કલાકની સખત મહેનત બાદ એમ્બ્યુલન્સના બંને દરવાજા તોડીને ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. બચાવ કર્મીઓએ ઘાયલોને પોતાના હાથ પર ઉચકીને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડ્યા હતા. અમીરગઢ પોલીસ અને એનએચઆઈટી વિભાગની સમયસર અને સરાહનીય કામગીરીને કારણે બંને વ્યક્તિઓના જીવ બચી શક્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.